Rajkotમાં B.A. Dangar કોલેજના વિદ્યાર્થીની આત્મહત્યાનો મામલો છે. કોલેજના કેમ્પસ ડાયરેક્ટરનો ચોંકાવનારો દાવો છે. કોલેજના ઇન્ટર્ન ડોક્ટર હરેશ જોગરાજિયાએ એક દાવો કર્યો, જેમાં મૃતક ધર્મેશ સાથે સાત હજાર રૂપિયાનો વહીવટ હતો. કોલેજના નામે બારોબાર પૈસા લેવાનો પણ દાવો છે. કોલેજના ડોક્ટર જોગરાજિયા સામે પણ કડક કાર્યવાહી કરશે. મૃતકને પેપર ન આપવા દેવાની વાત ખોટી હોવાનો પણ દાવો છે. મહત્વનું છે કે ધર્મેશ કળસરિયા નામના વિદ્યાર્થીએ ઇન્જેક્શન લઈને આત્મહત્યા કરી. કોલેજના સંચાલકોના ત્રાસથી વિદ્યાર્થીએ જીવન ટૂંકાવ્યું હોવાનો પરિવારજનોનો દાવો છે, જે બાદ કોલેજ તરફથી આ નિવેદન પણ સામે આવ્યું છે.
આ વાતમાં જે સાત હજાર રૂપિયાનો જે ઉલ્લેખ થાય છે એ વાત સાવ ખોટી છે. એના ઘણા આધાર પુરાવો મારી પાસે પડ્યા છે, એ હું મીડિયા સમક્ષ રજૂ કરવા તૈયાર છું. અને બીજું કે આ જે વાત આવી કે ભાઈ પેપર નથી લખવા દીધું, એ વાત સાવ તદ્દન ખોટી છે. હું પોલીસ તથા જે ધર્મેશભાઈ છે એમના પરિવારને હું બધા આધાર પુરાવો દેવા માટે હું રેડી છું. હરેશ જોગરાજિયા કરીને એક સ્ટુડન્ટ છે, આપણા ઇન્ટર્ન સ્ટુડન્ટ છે, એમને ને એની બે વચ્ચે શું વહીવટ હોય મને ખાસ આઈડિયા નથી, એ મારે તપાસ કરવી જોશે. પણ એ બે વચ્ચે પૈસાનો વહીવટ થયો હતો સાત હજાર રૂપિયાનો.